વડોદરા પોલીસ દ્વારા આગામી ગણપતિના તહેવાર નિમિત્તે જિલ્લામાં વાહન ચેકિંગ તેમજ કેફી પીણું કરી વાહન ચલાવતા ઈસમોને કાયદાનું ભાન કરાવતી વડોદરા પોલીસ. વડોદરા પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તેમજ પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, વડોદરા ગ્રામ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આગામી તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી જિલ્લામાં વાહન ચેકિંગ કરવા તેમજ કેફી પીણું પીને ભયજનક રીતે વાહન ચલાવતા ઈસમોને ઝડપી પાડી એમવી એક્ટ 185 મુજબ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવા અર્થે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે વડોદરા જિલ્લાના તમામ થાણા અમલદારોને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા અર્થે નાકાબંધી પોઈન્ટો ગોઠવી વાહન ચેકિંગ કરી વધુમાં વધુ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો શોધી કાઢવા અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી ઝુંબેશ હાથ ધરેલ. જેના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કેફી પીણું પીને ભયજનક રીતે વાહન ચલાવતા 61 જેટલા ઇસમોને ઝડપી પાડી તમામ વિરુદ્ધ એમવી એક્ટ કલમ 185 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કાયદાનું ભાન કરાવ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।